અમદાવાદમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રામાં બલરામ પાગલ થાય છે. બલરામ એટલે જગન્નાથ મંદિરનો ગજરાજ છે, જે કેન્દ્રીય નેતાએ મંદિરને ભેટ આપ્યો હતો. પણ ગજરાજ ગુસ્સામાં આવે છે, કારણ કે ડીજેનો અવાજ એટલો મોટો હતો અને આ ગજરાજ મગજ પરનો કાબુ ગુમાવે છે અને દોટ મૂકે છે. આ દ્રશ્ય તમે જોયું હશે. પણ હવે આ ગજરાજની મદદે અને ગજરાજની સારવાર માટે મદદે આવ્યા છે anant ambani, જેઓ જામનગરમાં વનતારાનું સંચાલન કરે છે અને પ્રાણીઓને પ્રેમ કરે છે. વનતારા કેવી રીતના બલરામની મદદે આવ્યું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે 148મી રથયાત્રાની. અમદાવાદમાં 148મી જે રથયાત્રા હતી તે રંગે ચંગે ઉજવાઈ રહી હતી અને જ્યારે આ રથયાત્રા અમદાવાદના ખાડિયા વિસ્તારમાં પહોંચે છે ત્યાં ડીજેનો કાન ફાડી નાખતો અવાજ જે માણસને તો પરેશાન કરતો હતો, પણ યાત્રાની અગુવાઈ કરી રહેલા 15 હાથીઓને પણ પરેશાન કરી રહ્યો હતો, જેમાં બલરામ સૌથી નાનો ગજરાજ છે અને ગજરાજને પરેશાની થઈ રહી હતી આ ડીજેના અવાજની, પણ બલરામ પરેશાન થઈ રહ્યો છે એવું તેના મહાવતને ખબર ન પડી અને પછી બલરામ પાગલ થયો, બલરામ ગુસ્સામાં આવ્યો અને બલરામે દોટ મૂકી. તમે આ દ્રશ્યો જોયા છે. પણ હવે વાત એવી કરવી છે કે જ્યારે બલરામ દોટ મૂકે છે ત્યારે હાથીની મનોસ્થિતિને સમજી શકનાર બીજા હાથીઓ તેની મદદમાં જાય છે, એટલે બે માદા હાથી તેની પાછળ તેની મદદમાં દોટ મૂકે છે. બલરામ અને બે માદા હાથી ખાડિયાની એક પોળમાં જતા રહે છે, જ્યાં થોડીવાર પછી મહાવતો પહોંચે છે, હાથી ઉપર નિયંત્રણ મેળવે છે, ત્યાં તેમને બાંધી દેવામાં આવે છે. આ સ્થિતિની અંદર બલરામ કે તેની સાથે રહેલા બીજા ગજરાજોને ત્યાંથી ખસેડવા શક્ય નહોતા, કારણ કે રથયાત્રા શહેરમાંથી ચાલી રહી હતી. રાત થતાં આ ગજરાજોને ત્યાંથી ખસેડવામાં આવે છે અને અમદાવાદના રિવરફ્રન્ટમાં લાવવામાં આવે છે. આખી ઘટના ઘટી ત્યારે અમદાવાદ ઝૂના અધિકારી આર.કે. શાહુ તેમજ વન વિભાગના અધિકારીઓ ત્યાં હતા. ગુજરાતના મુખ્ય વન સંરક્ષક ડૉક્ટર કે રમેશે આ ઘટના ઘટ્યા પછી તાત્કાલિક વનતારાનો સંપર્ક કર્યો અને અમદાવાદમાં ઊભી થયેલી સ્થિતિ અંગે વનતારાને જાણકારી આપી. Anant Ambani સંચાલિત વનતારાની એક ટીમ તાત્કાલિક જામનગરથી એમ્બ્યુલન્સ સાથે રવાના થાય છે, જેમાં તાલીમ પામેલા મહાવતો હતા, બે પશુ ડૉક્ટરો હતા અને એમાં પણ એક પશુ ડૉક્ટર જે ખાસ કેરળથી આવ્યા હતા, જેમને હાથી સાથેનો વ્યવહાર કરવાની ખબર હતી, તેઓ પણ અમદાવાદ પહોંચે છે. રાત્રે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર બલરામને રાખવામાં આવ્યો હતો. ત્યાં તેને તપાસે છે, તેની વર્તણૂક તપાસે છે અને બલરામ ફરી ગુસ્સે ન થાય તેની તકેદારી રાખી તેની મનોસ્થિતિ જાણવાનો પ્રયત્ન કરવામાં આવે છે. બલરામને ત્યાંથી ખસેડવાનો હતો, તેની સારવાર કરવાની હતી. જે એમ્બ્યુલન્સ લાવવામાં આવી હતી તેમાં બલરામને લઈ જવાનો હતો, પણ સમસ્યા એવી હતી કે બલરામ જાતે તો એમ્બ્યુલન્સમાં ચડી ન શકે, એટલે એક જેસીબી મશીન બોલાવવામાં આવે છે, માટીનો ટેકરો કરવામાં આવે છે અને પછી બલરામને એમ્બ્યુલન્સ દ્વારા ખસેડવામાં આવે છે. અમદાવાદ જગન્નાથ મંદિરની એક વિશાળ જગ્યા અમદાવાદના સુએજ ફાર્મ પાસે છે, જ્યાં ખાસ હાથીખાનું બનાવવામાં આવ્યું છે. ત્યાં બલરામને લઈ જવામાં આવ્યો. ત્યાં રહેલા મહાવતોને તાલીમ આપવામાં આવી કે બલરામની સમસ્યા શું છે, બલરામની મનોસ્થિતિ શું છે અને કેવી રીતના બલરામ પોતે સારી રીતના જીવે અને સારો વ્યવહાર કરે એના માટે જરૂરી તાલીમ, જરૂરી દવાઓ આપી પાછી જામનગર જવા રવાના થઈ છે. આ પ્રકારે બીમાર થયેલા હાથીઓની સંખ્યા 150 છે. વિશ્વભરમાંથી બીમાર હાથીઓને વનતારામાં લાવવામાં આવે છે અને ત્યાં તેમને મોકળાશ અને એવું વાતાવરણ પૂરું પાડવામાં આવે છે કે તે પોતાની જિંદગીની બાકીની સફર સારી રીતે પસાર કરે. તો બલરામ માટે એક સલામ છે, કારણ કે બલરામે કોઈને નુકસાન નથી કર્યું. તે ગુસ્સામાં હતો, પણ તેને માણસના જીવની ખબર હતી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.